અરે ma Mogal, મારા કડ ભાંગલાની દેવી ma Mogal, મેં શું ખરાબ કર્યું હશે કોઈનું કે મારા નાની ઉંમરમાં જ મારી પત્ની મને છોડીને જતી રહી અને મારા ત્રણેય નાના છોકરાને પણ મેલીને જતી રહી. હે ma Mogal, હે ma Mogal, શું કરવું મારે? મને કાંઈ ખબર નથી પડતી મારી માં, મને કાંઈ ખબર પડતી નથી. મારે વાડીએ કામ કરવું કે મારા નાના છોકરાનું ધ્યાન રાખવું અને મને કાંઈ ખબર નથી પડતી માં. હે માં, રક્ષા કરો માં, મારી ma Mogal, રક્ષા કરો.
હે બાપુ, મારા બા ક્યાં છે?
હા બાપુ, મારા બા ક્યાં છે?
દીકરાઓ, તમે રોવામાં, તમે ત્રણે સાના રહી જાઓ. માં mogalમાં આપણું બધું સારું કરશે.
બાપુ, મને બહુ ત્રેસ લાગી.
અરે બટા જીવલી, તું બે ભાઈઓનું ધ્યાન રાખજે, હું પાણી ભરતો આવું.
બાપુ, તમે જલ્દી આવજો, અમને એકલા બીક લાગે છે.
આ દીકરી, તું ખોટી ઉપાધિ કરી માં, ma Mogal આપણી ભેળે છે.
ભલે બાપુ. અરે ભાઈ, તમે રોમાં, હમણાં બાપુ પાણી ભરીને આવતા દશે.
હાલો દીકરાઓ, તમે ત્રણે પાણી પી લ્યો અને તમે બે ભાઈ અહીંયા રમજો. હું બેન ને બે નીણ વાઢી આવી.
હા બાપુ, અમે અહીંયા રમી.
પાણી પી લો તમે.
તમે ને બેન છે ને નીણ વાટવા જાવ ને કે હું પાછો અહીંયા રમી.
હાલો બાપુ.
હાલ દીકરી.
દીકરા બપોર સટી ગયા છે, હાલ આપણે ઘરે આવ્યા જઈએ.
બાપુ, બેન કાં ગઈ?
બેન નહીં લઈને ઘરે આવી ગઈ.
હે, હાલો બાપુ.
હાલો. હે ma Mogal, અમારે તો હાવ અંધારું થઈ ગયું. આ ત્રણેયની માં અમને મૂકીને વહી ગઈ. હવે અમારું કોણ માં? અમારો કોનો આધાર માં? આ જગત ભલે જાકારો દે માં, પણ અમારા કડ ભાંગલાની દેવી ma Mogal, તમે જાકારો ન દેતા. હે માં, હવે તમે જ કયો, મારા ત્રણેય દીકરાને કેમ મોટા કરવા? હે માં, તમે જ કયો. હે ma Mogal, આ જગતમાં મારું કોઈ નથી. જે કાંઈની માં હતી એ અમને છોડીને જતી રહી. હે માં, અમારી માથે દયા કરો. દીકરાઓ, તમે સાના રહી જાઓ, તમે સાના રહી જાઓ. હાવ રોવો માં, તમે રહેવા દો. દીકરાઓ, તમે શું કામ રોવો છો? તમે રોવો માં, પેલા મને કયો.
બાપુ, અમને અમારી માની છે ને યાદ આવી ને એટલે અમે રોવા મળ્યા હતા.
અરે દીકરાઓ, તમે ખોટી ઉપાધિ કરો માં, ma Mogal આપણી હારે છે, બધું સારું થઈ જાય, તમે રોવો માં. હે ma Mogal, આની માં એને નાનપણથી જ મેકીને વહી ગઈ છે, આને એની માનો પ્રેમ નથી મળ્યો. હે ma Mogal, આજ તારો દીકરો પોકાર કરે છે. હે ma Mogal, અમારી રક્ષા કરો. હે ma Mogal, અમારી રક્ષા કરો.
અને તમે આંસુડા લૂછી નાખો અને હું મોગલ વચન આપું છું. અરે મારા દીકરા, તારા છોકરા મા વગરના છે ને, હું એનો આધાર બની. અને તારી દીકરી જ્યારે મને હાથ કરશે ત્યારે હું એના વેણે હું વાત કરીશ. તું આજથી ચિંતા ન કર, હું મછરાળી મોગલ તારા દિકરાઓનો આધાર બની.
હે ma Mogal, તમારો જય હો, તમારો જય હો. હે ma Mogal, તમે અમારા પરિવાર માથે દયા કરી છે. જય ma Mogal.
ભાઈ, તું કેમ રોવા માંડ્યો?
બાની યાદ આવી ગઈ. અરે મારા દીકરા, તમે છાના રહી જાઓ બાપ, તમે છાના રહી જાઓ. મેં મોગલે તમારા બાપુને વચન આપ્યું છે કે તમારા છોકરાઓના આંસુડા નહીં પડવા દો. તમારી આંખમાંથી આંસુડું પાપણે આવે અને પાપણેથી ધરતી ઉપર પડે ઈ પેલા હું મોગલ આવી જાઉં બાપ, આવી જાઓ. તમે છાના રહી જાઓ મારા દીકરા. અરે અરે મારા દીકરાઓ, તમે બંને છાના રહી જાઓ.
એ ભાઈ લાલા, એ ભાઈ લાલા, ક્યાં છે તું?
અરે ભાઈ બાલા, શું થયું છે? તું કેમ આમ રાયડું નાખશો?
બેન જીવલી, જો ને ભાઈ લાલો ક્યાંય દેખાતો નથી ને તેને હાથ પાડું છું.
અરે ભાઈ બાલા, અહીંયા ક્યાં જશે? લે હું હાથ કરું. એ ભાઈ લાલા, એ ભાઈ લાલા, ક્યાં છો?
એટલે હું કયું ના ભાઈ બેન કયું ના રાઈડ નાખો છો?
આ બાલો તને કયું નો ગોતે છે, એને કઈક કામ હશે.
હું ભાઈ બાલા, શું કામ છે?
ભાઈ લાલા, તું ક્યાંય દેખાતો નતો ને એટલે હું તને હાથ પાડતો હતો.
ઠેક ભાઈ બાલા, આ બાપુ કેમ દેખાતા નથી? હજી વાડી નહીં આયા હોય?
એ બાપુ આજ વાડીએ જ નથી આવવાના. આપણે બાપુ હાટુ ભાત લઈને વાડીએ જવાનું છે. તો તમે બે ભાઈઓ અહીંયા રહ્યો તો હું ભાત લેતા આવું.
ઠીક બેન.
અને બેન ઉતાવળ રાખજે, બાપુ ભૂખ્યા જાય છે.
હા ભાઈ. ચાલો ભાઈ, આપણે બાપુને ભાતું દઈ આવીએ.
હાલો હાલો.
અરે દીકરાઓ, તમે આવી ગયા?
હા બાપુ, પણ થોડુંક મોડું થઈ ગયું.
કેમ બટા?
બાપુ, ઘરે બધું મારે કામ કરવાનું, વાળવાનું, કપડાં ધોવાના, વાસણ ધોવાના, એટલે મોડું થઈ ગયું.
અરે દીકરી, તું તો હાવ થાકી જાય છે, તારે ઘરના કેટલા કામ કરવા પડતા હશે?
અરે બાપુ, એમાં શું, કામ તો કરવું જ પડે ને.
અરે બાપુ, એ બધી વાતો રેવા દે, એ તો વાતો ખૂટશે જ નહીં. ખાવાનું લાયા છે એ ખાઈ લ્યો.
તો હાલો આપણે પેલા ખાઈ લઈએ હવે.
હા બાપુ.
અરે મારી દીકરીએ તો જમવાનું બહુ સારું બનાવ્યું છે.
હા બાપુ, રોટલા પણ સારા બન્યા છે.
અરે મારી દીકરીને તો બહુ બધું શાંત આવડી ગયું છે, સારું સારું.
હા ઓ બાપુ, મા મોગલની દયાથી મને ઘરનું કામ બધું આવડી ગયું છે.
બાપુ, એક વાત કહું?
બોલ ને દીકરા.
કાંઈ નહીં હવે.
અરે કેમ દીકરા આમ અચાનક ના પાડી દેશો?
કાંઈ નહીં બાપુ, હાલો ને હવે ખાઈ લે.
ના દીકરા, તું બોલ, તારે શું ઉપાધિ છે? હમણાં તારો શહેરો પણ ઉદાસ રહ્યા છે, તારે શું મને કેવું છે બોલ.
અરે બાપુ, રેવા દો ને, વળી પાછા તમને ખીજાય છે.
અરે દીકરા, ન ખીજાવ, તું કને તને મારા હામ છે.
બાપુ, એક બાપ ભલે એના છોકરા નાનપણથી મોટો કરે ને ઉછેરે અને એના સપના બધા પૂરા કરે, અને બા વગરની તો જિંદગી અધૂરી જ લાગે બાપુ.
હે બાપુ, માર બાને શું થયું તું કયો ને?
અરે દીકરાઓ, તમે પેલા સાના રહી જાઓ. આ વાત મેં તમારાથી કેટલા દિવસથી દબાવી રાખી હતી. અરે કહેવતમાં કીધું છે ને કે નાનપણથી દીકરાઓને લાડકોડથી ઉછેરીને મોટા કરીએ, માં વિના દીકરાઓને એની માની યાદ તો આવી જ જાય. એટલે કીધું છે માં તો માં, બીજા બધા વગડાના વાહ.
અરે બાપુ, અમને અમારી માં ક્યાં મૂકીને વઈ ગઈ? અમે એમને નતા વાલા જરાય?
અરે દીકરી, જેટલો હું તમને બધાને પ્રેમ કરતો હતો ને એનાથી જાજો તમને તમારી માં વધુ પ્રેમ કરતી હતી. અરે જયારે હું ખેતરે જતો હતો ને મજૂરી કરવા, ત્યારે તમારી માં મારો પડછાયો બનીને ઊભી રહેતી હતી. અમને ત્રણેયને રમાડતી પણ જાય અને મારી સાથે પણ કામ કરતી પણ જાય.
તો બાપુ, મારી માને શું થયું?
અરે દીકરા, એમાં એવું થયું ને, એક દિવસ તારી માં પાણી ભરવા ગઈ હતી કે કાળતરો નાક કવડી ગયો અને તમારી માં આપણને છોડીને ભગવાન પાસે જતી રહી. અને જાતી જાતી તારી માં મને એમ પણ કહેતી કે આ ત્રણેય દીકરાને હાથવી અને ધ્યાન રાખજો તમે.
બાપુ, તમે બાપ છે ને માનો પણ પ્રેમ આપ્યો છે બાપુ.
બાપુ, તમે અમને જીવનમાં જરાય ઓછું નથી આવવા દીધું.
બાપુ, તમે તો અમારા જીવનનો આધાર છો.
દીકરી, આપણા જીવનનો આધાર માં મોગલ છે.
હે બાપુ, માં મોગલ?
હા બટા, માં મોગલ. આપણા કઢ ભાંગલાની દેવી માં મોગલ. તમારા રોવાના એક સાથથી દોડતી આવે ને ઈ માં મોગલ, અને આપણી માથે ચાર હાથનો સાયો રાખે ઈ માં મોગલ.
બાપુ, અમે માં મોગલ ને હાથ કર્યું તો એ આવે?
એ હા દીકરા, આપણા ગરીબનો આધાર તો માં મોગલ છે. આપણી જનેતા માં મોગલ કહેવાય. સંકટ સમય એક હાથ કરજો, દોડતા આવે ને તો માનજો માં મોગલ હતા.
જય ma Mogal, જય ma Mogal.
જય ma Mogal, જય ma Mogal.
જય માં Mogal, જય માં Mogal.
અરે દીકરાઓ, હવે આપણે શું કરીશું? માવઠું થયું છે પણ મોલ પણ બધો બગડી ગયો છે. ઝીંક બગડી ગઈ, કપા બગડી ગયો, આપણે હાથમાં કાંઈ નથી રહ્યું, બધું જ બળી ગયું છે.
તો બાપુ, હવે શું કરીશું હવે આપણે?
અરે દીકરા, બાજુના ગામમાં જઈએ ના તમારા ફઈ રહે છે, તો આપણે ના કાંક મજૂરી કરીશું.
હા તો બાપુ, આપણે એમ જ કરવી.
અરે ભાઈ, તમે?
જય માતાજી ફૂઈ, કેમ છે?
જય માતાજી ફૂઈ, કેમ છે?
જય માતાજી. સારું, મજામાં બધા હો. તમે બધા આ થેલા ભરીને ક્યાં ઉપડ્યા?
અરે બેન, શું કેવું તને હવે?
અરે ભાઈ, એમાં ચિંતા શું કરશો? હું તારી મોટી બેન છું ને, તને મારા હમ છે, જે હોય ઈ કે.
ફૂઈ રેવા દો, મારા બાપુ નહીં કે હું જ તમને કહી દઉં.
અરે બટા જીવલી, રેવા દે ને હવે.
મારા હામ દીધા છે, એને કેવા દે.
ફૂઈ, અમારા ગામમાં બહુ વરસાદ આવ્યો ને વાડીમાં બધો મોલ પાણી પાણી થઈ ગયો છે અને અમારા ખાવાનું કાંઈ ઠેકાણું નથી અને મારા બાપુને પણ કોઈ કામે રાખતું નથી, એટલે અમે અહીંયા આવ્યા છીએ. ફૂઈ, અમારા લાયક કંઈ કામ હોય તો કહેજો, અમે કરશું બધા.
ભાઈ, ખોટી ઉપાધિ કરમાં, આપણી વાડે કેટલું કામ બાકી છે, તો આપણે હારે રહેજો, આપણે બધા હારે મળીને કામ કરશું. આપણી વાડે કામ ખૂટે એમ જ નથી. અમે તારા બંને ઈ બહાર ગયા છે અને વાડીનું કામ ખૂટે એમ નથી. મારે એકલાથી કાંઈ થાય નહીં, તમે બધા આવી ગયા છો, મારે બધું સારું કામ થઈ જાય અને પછી તમારે વર સારું થઈ જાય તો તમે વ્યા જજો.
પણ બેન.
પણ બન કાંઈ નહીં, એ તારે મોટી બેનનું માન રાખ ને, હાલ હવે ઘરે જઈ.
હા બાપુ, ફૂઈ હાચું જ કહે છે.
સારું તો હાલો જઈએ.
હા.
અરે બેન, શું થયું છે? આ મુંજાઈને કેમ બેઠી છો?
કાંઈ નહીં ભાઈ, તારે બનાવીને ફોન આવ્યો હતો કે પૈસા મોકલવાના છે, એમ જરૂર છે, પણ હું એમ વિચારું છું કે કોને હારે મોકલવા.
અરે બેન, એમાં મુંજાઈ શું ગઈ? લાય પૈસા, હું ગામમાં જઈને ખાતામાં નાખી દઉં.
હા ભાઈ, તને આવડતું હોય તો ખાતા નાખી દે, ગામમાં જઈને હું પૈસા લેતી આવું.
હા બેન, જા પૈસા લે.
અરે ભાઈ, પૈસા.
લાય બેન.
બા, આ મામાને તમે શું જોશો?
કાંઈ નહીં બટા, આમાં પૈસા છે, તાર બાપુને મોકલવાના છે ને, તો તાર મામાને કીધું ખાતા નાખી દે.
ફોઈ, આમ વાડિયા જઈશ માંડવી વીણવા હો તૈણી.
આ હું તમે બધાય વાતો કરો છો?
આ બધા જાય કે છે મારે ખેતરમાં માંડવી વીણવા જવું છે.
ફૂઈ, હું તને ભાઈને નાર વાડીએ જાઉં.
ના ના જીવલી, તારે નથી જવું, આ ત્રણે જવા દે, પછી આપણે તાર બાપુ વી આવે ને પછી આપણે ત્રણે જઈશું.
હા બેન જીલી, તું આઈને રે, પછી તું ને બાપુ ને ફાઈન બધા આવજો.
વાંધો નહીં ભાઈ.
બા, અમે હવે ખેતરે જઈશું.
હા તો જાઓ તમે હવે.
હાલો હાલો.
બાપુ, તમે નાઈને ગામમાં જાજો હો.
હા ભાઈ, ધ્યાન રાખીને જાજે, બહુ અંધારું થવા આવી ગયું છે, ઓલા રસ્તે ન જતો ને, સોરનો ત્રાસ છે બહુ, આ રસ્તેથી જાજે.
અરે બેન, તું ખોટી ચિંતા કરી માં, એવું સોર બોર કાંઈ હોય જ નહીં.
હા તો ભાઈ, ધ્યાન રાખીને જાજે.
હા હો બાપુ, ધ્યાન રાખીને તમે જાજો.
એ વાંધો ને, હાલો હું જાઉં છું. જય માં મોગલ.
જય ma Mogal.
જય મા. હા જીવલે, હવે આપણે ઘરનું કામ કરી નાખ્યું.
અરે અજાણ્યો માણસ લાગે છે, નવો આવ્યો એવું લાગે છે. આવવા દે એનો વારો. ઈ જે હોય ઈ હાથમાં રૂમાલ છે એટલે પૈસાનો થપ્પા ને થપ્પા છે. હાલ એની પાસે જાઓ અને લૂંટી લઉં એની પાસે.
એ બસાવો, બસાવો મને કોઈ બસાવો, બસાવો કોઈ મને બસાવો. હે માં મોગલ રક્ષા કરો મારી, માં મોગલ રક્ષા કરો, બસાવો.
આ હાથ તો મારા બાપુનો હોય એવું જ લાગે છે. અપુઈ, અપુઈ, જલ્દી દોડો તો, અહીંયા આવો તો જલ્દી.
હું છે લે રાડ નાખશે, હું હાથ પાડશો, હું થયું બટા?
આ બાજુ તો અવાજ આવશે ને મારા બાપુનો હોય એવું જ લાગે. હાલો તો આપણે જલ્દી જ આવી ફૂઈ.
તો હાલ હાલ જલ્દી જ આવી આપણે.
હાલો હાલો ફૂઈ.
અરે આજ તો થપ્પા ને થપ્પા હાથ લાગી જશે, હવે તો ઉપાધિ જ નહીં.
અરે મારા બાપુ નું થયું હશે? એ મારા બાપુ નું થયું હશે?
અરે મારા ભાઈને શું થયું? અરે અરે આ મારા ભાઈને શું થયું? કોને માર્યું છે મારા ભાઈને?
મારા બાપુનું કોઈને માર્યું હશે?
મારા ભાઈને આટલું બધું લોહી નીકળી ગયું.
હે માં મોગલ, અમારી રક્ષા કરો. હે માં, અમારી રક્ષા કરો. ગરીબના આધારની માં મોગલ, હે કડભંગલાની દેવી માં મોગલ, અમારી રક્ષા કરો. તારા સોરુની વારે આવો માં, તારા સોરુની વારે આવો.
અરે મારી દીકરી, હું મોગલ તારા બાપુને કાંઈ નહીં થવા દઉં અને ઓલા ચોરને પણ તારા પગે નમાવું ને તારા બાપુને સજીવન કરું.
હે માં, પેલા મારા બાપુને સજીવન કરો, પછી ઓલા સોરોને સજા આપજો માં.
દીકરી, જેવી તારી ઈચ્છા.
અરે બેન, મને પાછળથી કોકે માર્યો અને હું બેભાન થઈ ગયો, અને આ પૈસા મારા ક્યાં ગયા?
અરે ભાઈ, તું ઉપાધિ કર, મામા મોગલ બધું સારું કરી દે.
એ હું દીકરાની પોકારની માં મછરાળી મોગલ.
હા, મને માફ કરો.
અરે પાપી, હું તને એમ નહીં માફ કરું. જા, પેલા મારા દીકરાના પગમાં પડ, એને પૈસા આપ, પછી હું તને માફ કરીશ.
હા, તમારી જઈ આજ્ઞા.
જય માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ.
પૈસા
મેં મારી દીકરીના પોકાર આયા. જય માં મોગલ, જય માં મોગલ.
અરે મારા છોરું બોલાવે અને હું ન આવું તો મોગલને ખોટ પડે બાપ. અરે હું તો ભગુડાની દેવમાં મોગલ, માં મછરાળી મોગલ મારા દીકરા.
હા માં, હવે આના માફ કરી દ્યો.
મારો દીકરો કહે છે એટલે તને માફ કરું છું, જા તથાસ્તુ.
અરે માં, મને હાવ સારું થઈ ગયું. હવે હું ચોરી નહીં કરું, હું હવેથી સારા કામ કરીશ માં.
જે કોઈ મારી ભક્તિ કરશે, પૂજા કરશે, મારા જાપ કરશે તો હું મોગલ એ સદા એની ભેળે રહીશ. જો કોઈ મારા મોગલ છોરુને હેરાન કરશે તો હું એને છોડીશ નહીં.
બોલો મોગલ માની
જય બોલો ભગુડા વાળી મોગલ માની.
જય.